ના, હું નહીં, તમે મિટિંગ જ કેમ ખોટી રાખીને અમને કેમ જાણ ના કરી? પહેલા તો એ ખુલાસો કરો. હા, પૂછો. આ આ રીતના કોઈના દબાણથી મિટિંગ નહીં રાખો તમે. ના ના, ખોટી વાત છે. જો તમે બીજા ધમકી આપતા હશે ને, એના કરતા ડબલ ધમકી મનસુખ વસાવા આપી શકે છે.
આપણે મનસુખ વસાવાના અંદાજમાં અનેકવાર જોયા છે કે કોઈ અધિકારીને ફોન કરીને ખખડાવતા હોય, પણ આ વખતે વાત કંઈક અલગ છે. મનસુખ વસાવા કલેક્ટરને ફોન કરે છે અને પછી કહે છે કે કોઈના દબાણમાં આવી અને તમે આવી મિટિંગ ન રાખી શકો. આખી મિટિંગની વાત શું છે તો ગઈકાલે એક મિટિંગ રાખવામાં આવી જેમાં ચૈતર વસાવા પણ હાજર હતા, બીજા અધિકારીઓ પણ હાજર હતા, જેમાં આદિવાસી વિકાસની અને બધી વાત થવાની હતી અને જે ઓલરેડી મિટિંગમાં બબાલ થઈ હતી એ જ આ મિટિંગ હતી. ચૈતર વસાવા જેલમુક્ત થયા એના પછીની આ પહેલી મિટિંગ હતી જેમાં ચૈતર વસાવા એવું કહ્યું કે સીસીટીવી વગર તો હું મિટિંગમાં આવવાનો જ નથી અને કાચના ગ્લાસ હોય તો અહીંયાથી લઈ લો. આ બધી જ વસ્તુઓ થઈ અને એ જ સમયે મનસુખ વસાવાએ કલેક્ટરને ફોન કર્યો, એટલે એની પહેલાં કર્યો કે તમે આવી રીતના અચાનકથી મિટિંગ કેમ ગોઠવી શકો, તમે ચૈતર વસાવાના દબાણમાં આવી અને આવી મિટિંગ ન કરી શકો, આ ગેરકાયદેસર રીતના યોજાયેલી બેઠક છે જે અમે નહીં સ્વીકારીએ. અને પછી એમને કલેક્ટરને ખૂબ ખખડાવ્યા. તો મનસુખ વસાવાએ કલેક્ટર સાથે શું વાત કરી, ચૈતર વસાવા પર શું આક્ષેપ કર્યા તે સાંભળો.
અને ના, ટ્રાઇબલ સપ્લાયનો અધિકારી કેમ તમે મિટિંગ રાખો? તમારા કહેવાથી એને કામ કરવાનું છે કે એ તમારાથી કામ કરે? પણ મિની મિની મને બતાવો, મિનિસ્ટરે તમને કીધું હોય તો મને પત્ર બતાવો. કાં તો પછી એ મેડમ ટ્રાઇબલ સપ્લાયના અધિકારી કે તે કલેક્ટર તે પ્રકારે કામ કરવાનું માનવાનું છે. તમારે પ્રભારી મંત્રીને તમારે પૂછવું જોઈતું હતું. ના, હું નહીં, તમે મિટિંગ જ કેમ ખોટી રાખીને અમને કેમ જાણ ના કરી? પહેલા તો એ ખુલાસો કરો. હા, પૂછો. આ આ રીતના કોઈના દબાણથી મિટિંગ નહીં રાખો તમે. ના ના, ખોટી વાત છે. જો તમે બીજા ધમકી આપતા હશે ને, એના કરતા ડબલ ધમકી મનસુખ વસાવા આપી શકે છે. તમે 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 જાણો ને. તો સભ્ય સચિવ અંશુ હિલસેન એ કલેક્ટરના આદેશ પ્રમાણે કામ કરે કે કલેક્ટરે એના આદેશ પ્રમાણે કામ કરવાનું છે? તમને પ્રભારી મંત્રીએ એને પ્રભારી મંત્રીએ એમની સૂચના આપી તો તમારે પ્રભારી મંત્રીને પૂછવું જોઈતું હતું. હા, તો હું કીધું ફરી મિટિંગ રાખો એવું કીધું. હા, તો સુધારા વધારા વાત બરોબર છે, એક પરંપરા છે કે સુધારા વધારે અધિકારીઓ બેસીને સુધારા વધારો કરવાનો હોય, પદાધિકારીને બધા નથી બોલાવવાના હોતા.
તો પ્રભારી મંત્રી આંખો મીચીને તે વખત સહી કરી, કાં તો તમે લોકોએ પ્રભારી મંત્રીને ગેરમાર્ગે દોર્યા છે? નહીં નહીં, મારો સીધો તમારા પર આક્ષેપ છે કે પ્રભારી મંત્રીની મિટિંગ થઈ તે વખતે ટ્રાઇબલ સમના અધિકારી અને તમે લોકોએ આ પ્રભારી મંત્રીને ગેરમાર્ગે તે વખતે દોર્યા છે. હા હા, તો આપણે જે મંજૂર કર્યું એ એના પછી કોણે બદલ્યું? ના બદલી, કોઈ ના બદલી શકે. એક વખત પ્રભારી મંત્રીની અધ્યક્ષતામાં મિટિંગ મળે જિલ્લા કક્ષાની, પછી કોઈની તાકાત નથી કે કામ બદલી શકે છે. અને એ રાખો તો એ એ અન ગેરકાયદેસરની મિટિંગ છે, એ ના રાખી શકાય. હું તો હું તો મુખ્યમંત્રીને લખું છું, આ આ સરમુખત્યારશાહી ચાલી રહી છે આ તો. અને મિટિંગ ફરી રાખી હોય તો પ્રભારી મંત્રી જાતે આવવું જોઈએ અહીંયા. આવી રીતના થોડું ચાલતું હશે? તો એને જ માને પ્રભારી મંત્રીએ મિટિંગ રાખી, બધા ધારાસભ્યો, સંસદો બધા જ હતા, અને એમાં એમાં પછી કોઈ પછી કોઈ ફેરફાર નહીં થવો જોઈએ. અને મુખ્યમંત્રી મુખ્યમંત્રી કાર્યાલયમાંથી તમને મેસેજ આવ્યો હોય તો તે કહો, અમે તે મુખ્યમંત્રીને કહીએ છીએ. તો પછી આ મિટિંગ જ ખોટી રાખો છો તમે આજે. અરે પણ એ જ રાખવાનું હોય સાહેબ, મારી વાત તમે સાંભળો. જિલ્લા કક્ષાના મિટિંગ પ્રભારી મંત્રીના અધ્યક્ષસ્થાને મળતી હોય અને પ્રભારી મંત્રીએ બહાલી આપી દીધી હોય તો એ જ રાખવાનું હોય. અને કદાચ કોઈ કારણસર ફેરફાર કરવો હોય તો એ તમારી કોર કમિટીની હોય છે, એમાં તમે હવે પાંચ દસ ટકા કામો ફેરફાર કરી શકો, આખું આખું આયોજન ના ફેરફાર કરી શકો. તો આ આજે તમારા અધ્યક્ષસ્થાને મિટિંગ હતી એટલે શું ના ચાલે ને સાહેબ? એ ના ચાલે. તમને તમે ટ્રાઇબલ સપ્લાય અધિકારી બોસ નથી, અહીંના જિલ્લાના બોસ તમે છો, કલેક્ટર. તમારે નિર્ણય કરવાનો છે મિટિંગ રાખવાની કે નહીં રાખવાની. કશું ના, પણ તમે મિટિંગ આજે તમે મિટિંગ બધા જ લોકો હતા, જિલ્લા પંચાયતના પ્રમુખ હતા, દર્શનાબેન હતા, ચૈતરભાઈ વસાવા, બધા જ હતા. તો આ બધાને બોલાવવાની જરૂર જ નથી પડતી મારે કહું. આ મિટિંગ જ તમારી ગેરકાયદેસરની છે. અરે જે જે પ્રભારી મંત્રીએ જે ફાઇનલ કરવું એ જ હોવું જોઈએ, કોઈ ફેરફાર ન હોવો જોઈએ. હા હા હા.